દશામાના વ્રતની 4 ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂઆત થઈ રહી છે. 5મી ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને 2 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 10 દિવસનું વ્રત હોય છે. ભક્તો આ તહેવારને દશામાના નોરતા દેવીની નવરાત્રી તરીકે પણ ઓળખે છે. ત્યારે શહેરના બજારોમાં મૂર્તિકાર દ્વારા માતાજીની નયનરમ્ય પ્રતિમાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાના પવિત્ર તહેવાર વ્રત 10 સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વીતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે. દશામાનું વ્રત જેવી દેવી દશામાને સમર્પિત હોય છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશામાના વ્રતની અષાઢ માસની અમાસ 4 ઓગસ્ટથી શરૂઆત થઈ રહી છે, જે આગામી 13 ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થશે. જ્યારે 5મી ઓગસ્ટથી ગુજરાતી શ્રાવણ મહિનો પણ શરૂ થઈ રહ્યો છે અને 2 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 10 દિવસનું દશામાનું વ્રત માઈ ભક્તો શ્રદ્ધાભેર ઉજવશે. ત્યારે હવે દશા માતાજીના વ્રતની ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં દશા માતાજીની નયનરમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
જય દશામાં. અમે છે ને 15-16 વર્ષથી દશામાની તૈયારી કરીએ છીએ. બધા મૂર્તિ શણગારીએ છીએ, તૈયારી કરે છે. ઓર 4 તારીખે છે ને દશામાનું વ્રત આવવાની તૈયારી છે. બધાની માતાજી મનોકામના પૂરી કરે એવી મનોકામના છે. ઓર અમે બધા શણગાર કરી દીધા છે. તમે આવો, માતાજીનું દર્શન કરો, લેવા આવો એવું મારી અરદાસ છે.
શું નામ આપનું?
મારું નામ છે બેબીબેન છે, બેબીબેન.
અમે છેલ્લા 22 વર્ષથી મૂર્તિઓ બનાવીએ છીએ અને દશામાની મૂર્તિઓનો શણગારથી માંડીને બધી તૈયારીઓ થઈ ગઈ છે અને ભાવમાં નોર્મલી વધારો છે, પણ એ તો ઘરાક એક્સેપ્ટ કરે છે અને આ વર્ષે સારું છે બજાર.
ક્યારે છે દશામાનું?
દશામાનું વ્રત 4 તારીખ અને 8મા મહિનામાં છે. લગભગ અઠવાડિયું બાકી છે. શનિ રવિવારે સ્થાપન થઈ જશે.